હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે Only મગફળીના ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછો આપણે નવા મગફળીના ભાવ તારીખ 22-12-2023ને શુક્રવારના રોજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારા આજના નવા મગફળીના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ.
ખેડૂત મિત્રો, જામનગરમાં 1120થી 2000ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1020થી 1520ની વચ્ચે થયા છે. મોરબીમાં 1130થી 1350ની વચ્ચે થયા છે. હળવદમાં 1150થી 1450ની વચ્ચે થયા છે. જુનાગઢમાં 1070થી 1900ની વચ્ચે થયા છે. તળાજામાં 1130થી 1460ની વચ્ચે થયા છે. રાજકોટમાં 1150થી 1420ની વચ્ચે થયા છે. બોટાદમાં 1100થી 1230ની વચ્ચે થયા છે. કોડીનારમાં 1230થી 1420ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 1120થી 2000ની વચ્ચે થયા છે. અમરેલીમાં 1130થી 1590ની વચ્ચે થયા છે. ધ્રોલમાં 1170થી 1440ની વચ્ચે થયા છે. મહુવામાં 1140થી 1490ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 1200થી 1600ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 1220થી 1465ની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં 1225થી 1350ની વચ્ચે થયા છે. પોરબંદરમાં 1240થી 1450ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 1290થી 1500ની વચ્ચે થયા છે. જસદણમાં 1240થી 1446ની વચ્ચે થયા છે. કાલાવડમાં 1150થી 1580ની વચ્ચે થયા છે. જેતપુરમાં 1180થી 1560ની વચ્ચે થયા છે. વેરાવળમાં 1170થી 1500ની વચ્ચે થયા છે. મેંદરડામાં 1200થી 1525ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1140થી 1350ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 1250થી 1400ની વચ્ચે થયા છે.